હેલો મિત્રો, સીતારામ, સ્વાગત છે ફરીથી તમારો એક નવા વ્લોગમાં. તો અત્યારમાં આપણે કામકાજ કરીને નવરા થઈ ગયા છે અને આજે પણ આપણે વ્લોગ બનાવવાનું મોડું થઈ ગયું, કેમ કે અત્યારમાં મહેમાન આવ્યા હતા. તો મેહુલના મહેમાન બે બેઠા હતા, તો પછી મેં કંઈ વ્લોગ બનાવ્યો નહીં. અને મહેમાન આવે તો હું બધા જ મહેમાનના વ્લોગ નથી બનાવતી. અમુકને એમ લાગે કે ના, આને કંઈ પ્રોબ્લેમ નથી, એ લોકોના જ તે હું વ્લોગમાં લઉં છું, કેમ કે ઘણાને ગમે ઘણાને ન ગમે એવું થાય, એટલે આપણે બધાને બ્લોગમાં નથી લેતા. મહેમાન આવ્યા હતા તો આપણે એને કંઈ બ્લોગમાં નથી લીધા. અને બ્લોગ પણ મોડો બનાવવાનું શરૂ કર્યું છે અને આપણા ધાર્મિક ભાઈ ઓમભાઈ પણ આવી ગયા છે. અને આજે આપણે જમવામાં ગુજરાતી સ્પેશિયલ થાળી બનાવી છે, મતલબ અડદની દાળ ને રોટલા, કાઠિયાવાડી જમવાનું બનાવ્યું છે. તો આપણા ધાર્મિક ભાઈ પણ આવી ગયા છે અને જો જમવાનું બનાવી નાખ્યું છે, રોટલા અને અડદની દાળ બનાવી છે. જો અડદની દાળ આપણે આવી સરસ મજાની બનાવી નાખી છે, ઠરી ગઈ છે, અને છાશ ને કાંદા. તો ચાલો આપણે ઓમભાઈ ધાર્મિક ભાઈ આવી ગયા છે, તો ચાલો આપણે જમવા બેસી જઈએ. તો ચાલો બધા જમવા. આમાં ધમુભાઈ તો જો આવીને હજી યુનિફોર્મ નથી બદલાયો. ચાલો ધમુભાઈ યુનિફોર્મ બદલાવીને જમવા બેહો. જમવાની ભૂખ નથી લાગી?
જો અહીંયા આપણું દફતર તૂટી ગયું છે, મમ્મી એને સિલાઈ મારે છે. દફતરની ચેન નીકળી ગઈ છે એટલે એને સિલાઈ મારે છે.
ધાર્મિક ભાઈ દફતરની ચેન નીકળી ગઈ ને તો ચેન નાખી જાગીને તરત મને આ પકડાઈ દીધું મમ્મી કે દફતરની ચેન નાખી દે. તો મેં દફતરની ચેન નાખી દીધી અને પછી મા દીકરા બે નાસ્તા પાણી કર્યા. ને હવે જો આમાં ધાર્મિક ભાઈ ટ્યુશનમાં જવા માટે તૈયાર થાય છે. અને અહીંયા જો ધાણા ધોઈને સૂકવી દીધા છે. કાલે ધાણા લઈ આવી હતી ને તમે ધોઈને સરસ સૂકવી દીધા ને પછી મેં તો હવે આપણે કામ કરી નાખશું. થઈ ગયું દફતર હરખું તારું?
હા, હું કર્યું?
એ ચેન હોય ને ઓલું સિલાઈ મારી દે ને તો પાછી ચેન નીકળે નહીં, નકર પાછી નીકળી જાય.
ઉપર એ નથી થતી.
એ હરખું કરે એટલે થઈ જશે. તો ચાલો હવે ધાર્મિક ભાઈ ટ્યુશન જશે ને આપણે થોડું ઘણું કામ છે, કપડાને હંકેલ નાખશું ને. તો આપણે આવી ગયા છે આજે બરોડામાં શાક લેવાના. જો આ સબ્જી ભાજી બધું છે તો ઓછું. જો આજે તાજું શાકભાજી છે તો આપણે આવી ગયા છીએ બરોડામાં. મેહુલ જમવા આવ્યા હતા ને તો મેં કીધું ગાડી આપો તો હું શાક લે, તો મને કે ના ના હાલ હું તને ઉતાર દઈ કે બરોડામાં તું શાક લઈએ. તે મેહુલ આ શાક લેવા આવી ગઈ તો અત્યારે ઘરે આવી. અને અત્યારે જો કેટલા 5:30 થયા, મતલબ ઘડિયાળ થોડીક આપણી વહેલી છે, 5:30 થયા, 4:30 ગઈ હતી, 5:30 થયા, 1 કલાક થાય હાલીને જવાનું એટલે. અને શાકભાજી જો થેલી ભરીને લેતી અને એમાંય મારી થેલીને નાકું તૂટી ગયું, જો બે નાકા તૂટી ગયા. જો રસ્તામાં શાક બધું જ ઢોળાઈ ગયું જો આમ જ તે. અને મારે કેળા તે તૂટી ગયા, આમ જો અડધા કેળા તૂટી ગયા રસ્તા ઉપર. ને આપણે ઓમભાઈ ધાર્મિકભાઈ માટે સિંગોડા લેતી આવીશું અને કેળા લેતી આવીશું. તો શાક એ તે 2-3 દિવસનું લેતી આવી, કેમ કે ઓમભાઈ ગાડી લઈ જાય છે ને તો હમણાં પછી હાલીને શાક લેવા જવું પડે. મેં તો આવીશું ને તો બધું લેતી જ જાઉં. તો ધાણા ને મેથી ને એવું બધું લેતી આવી, ઓળા થાય એવા રીંગણા ને બધું. તો ચાલો હવે આપણે ઘડીક વાર પોરો ખાશું ને પછી રસોઈ કરી નાખી ત્યાં આપણે ઓમભાઈ ધાર્મિકભાઈ પણ આવી જશે. અને આજ તો સિંગોડા લાવીશ, કેળાને અમારે ઓમને કેળા બહુ ભાવે, ધાર્મિકને સિંગોડા બહુ ભાવે, તો બેયનો મનપસંદ નાસ્તો લાવીશ તો બે ખુશ થઈ જશે.
તો ચાલો આપણે પોરો ખાઈને પછી કામ કરી નાખીએ. તો અત્યારે આપણે બનાવીએ છીએ ઓળો અને રોટલા. છોકરાને ભાખરી ખાવી છે, ભાખરી બનાવી દે, નકર રોટલા. અને મેથીની ભાજી બનાવી હતી, પણ આ વીણતા છે ને બહુ વાર લાગે, તો મેં કીધું છોકરા આવશે ને તો ભાજી બની નહીં રહે. અને લસણ એમાં બહુ બધું જોઈ, તો મેં લસણ ને ભાજી બધું ફોલવામાં બહુ સમય લાગશે, તો મેં રીંગણા ઓળા પડ્યા, ઓલા ઓળા રીંગણા પડ્યા છે ને, તો મેં કીધું આને આપણે શેકી નાખીએ, નકર પછી વાસી થઈ જાય. તારે વઘારેલ મરચાં ખાવાનું મન થઈ ગયું છે, તો મેં વઘારેલ મરચાં કરી નાખીએ. મરચાં સરસ તાજા લઈ આવી જો. તો મેં કીધું આજે વઘારેલ મરચાંનો ઓળો રોટલાને કરી ગુજરાતી થાળી ખાવાની મજા જ આવી જશે. કાંઈ નહીં, સારું હાલો આપણે રોટલો ઓળા બનાવી નાખીએ ફટાફટ. હાલો આપણે છે ને પેલા ઓળો વઘાર નાખશું, તો ઓળા પેલા છે ને આપણે મરચાં આમાં ને આમાં વઘાર નાખશું. જરાક આમ તો તેલ મૂકીને આમાં વાસણ ઝાઝા થાય. હું આમ જ કરું, ઝાઝા વાસણ બગડે નહીં. આપણે એક તો એકલા એકલા હોય ને વાસણ કેટલા ઉટકવા એવું થાય, એટલે આમાં ને આમાં જો આપણે મરચાં વઘાર નાખશું ને આમાં ને આમાં ઓળો વઘાર નાખશું, અને વાસણ ઝાઝા તો બગડે. અને વાસણ હંમેશા હું મોટું જ રાખું. હાલો મને મોટા વાસણમાં જ તે કામ કરવું ગમે, નાના નાના હલાવ આમ છે ને, આમ શાકને હલાવ હોય તો હરખું ફરે નહીં, બીતા બીતા બહાર ઢોળાય ને એવું થાય. તો આપણે રાઈ નાખી દીધી, હવે જીરું નાખી દઈશું અને હવે જરાક આમથી હિંગ નાખી દઈશું. અને હવે આપણે મરચાં નાખી દેવાના. જો આ રીતે વઘારવાનું છે મરચાં. અને તડતડાટી ઉડે એટલે એનાથી આઘું રહેવું પડે. અને હવે એને હલાવી નાખશું. તેલ જરાક અમથું જ મૂક્યું છે મેં, તો આવી રીતે વઘાર લેવાના. અને હવે છે ને હળદર નાખી દેવાની, મીઠું નાખી દઈશું અને ધાણા જીરું ખાંડ પછી થોડું ચડી જાય ને તળાઈ જાય ને પછી આમાં નાખવાનું, મિક્સ કરી લેવાનું. તો આપણા મરચાં થઈ ગયા છે, તો હવે ઉપરથી ખાંડ નાખી દેવાની. બહુ જાજી નહીં નાખવાની, બે દાણા જ નાખવાની. અને થોડુંક ધાણા જીરું નાખી દેવાનું. તો આપણા મરચાં તૈયાર થઈ ગયા. અને હવે આપણે આને કાઢી લઈશું ડીશમાં. જો મસ્ત મજાના થઈ ગયા અને તળાઈ જાય સરસ મજાના. અને હા ઓછા તેલમાં જ આપણે કર્યા છે. જો કેવા મસ્ત મજાના થઈ ગયા ને. હવે આમાં ને આમાં આપણે તેલ મૂકી દઈશું, ઓળો વઘાર નાખશું. એમાં આપણે છે ને જીરું નાખી દેવામાં, રાઈ ન હોય, જીરું જ નાખવાની હોય. અને હિંગ નાખી દેવાની અને આદુ મરચાંની પેસ્ટ નાખી દેવું, ધાણાના ઓલા ડુંગળી નાખી દેવાની અને મિક્સ કરી લેવાનું. આદુ મરચાં અને લસણની પેસ્ટ નાખી દીધી, પછી ડુંગળી નાખી દીધી અને પછી ચડી જાય ને સેજ એટલે આપણે એમાં લીલા ધાણા અને ટમેટું નાખી દેવાનું. અને હવે આપણે એમાં નાખી દઈશું હળદર અને સ્વાદ પ્રમાણે નમક. અને તીખાઈમાં તો આપણે લીલા મરચાં નાખ્યા એટલે લાલ મરચાં નથી નાખવાના. અને હવે આને જરા થોડુંક ચડી જાય ને પછી આપણે એમાં આ ઓળાને છે ને ઉપરની છાલ કાઢીને આપણે ઓળામાં નાખી દેવાનો છે. થઈ ગયો સરસ મજાનો ઓળો. આમાં આપણે ખાંડ ને એવું નથી નાખતા, ઘણા ખાંડ ને એવું નાખે. અને મીઠા લીમડાના પાન ભૂલાઈ ગયા, એ હવે આપણે ઉપરથી નાખી દઈશું.
આમાં લીલા ધાણા પહેલેથી નાખજો ને તો ટેસ્ટ સારો આવે ને છોકરા ખાઈ લે, નકર છે ને ઉપરથી નાખે ને છોકરા ખાતા નથી. તો બસ આવી રીતે આપણે ઓળો વઘારવાનો છે. હવે ખાલી આપણે રીંગણા નાખવાના છે, બાકી તો ઓળો કમ્પ્લીટ થઈ ગયો. અને હવે આપણે રોટલા બનાવી નાખશું. ચાલો ફટાફટ. તો આપણે ટમેટાની તળી ગઈ છે, જો આપણે નાખી દેવાનો. તો આપણો ઓળો થઈ ગયો તૈયાર. પછી આમ કઈ તળવા ન દેવાના, આપણે રીંગણા તો બાફેલા જ હોય. આપણો ઓળો તૈયાર થઈ ગયો. અને હવે આપણે ઉપરથી નાખી દેવાનું થોડુંક ધાણા જીરું, એટલે આનો ટેસ્ટ સારો આવે ને. પછી ઉપરથી પાછા થોડાક લીલા ધાણા નાખવા હોય તો નાખવાના. તો ઓળો આપણો તૈયાર. ચાલો,
ટ્યુશનમાંથી આપણે આવી ગયા છે, મમ્મી રસોઈ બનાવી નાખી એટલે આપણે જમવા બેસી ગયા છીએ.
તો અત્યારે આપણે રસોઈ બનાવી કરીને જમવા બેસી ગયા છે અને જમવામાં આપણે આજે કાઠિયાવાડી સ્પેશિયલ જમવાનું બનાવ્યું છે. તો જો રોટલો બનાવ્યો છે, વઘારેલા મારા મમ્મી બનાવીને એવા મરચાં બનાવ્યા છે, ઓળો બનાવ્યો છે અને હળદરવાળું દૂધ છે. અને મારા ધાર્મિક ભાઈ પણ જો જમવા બેસી ગયા છે અને મારા ઓમભાઈ પણ બેસી ગયા છે. જો અમારા ઓમભાઈ તો જમી લેવા આવ્યા છે. તો ચાલો બધા જમવા. આજે રોટલો બરોબર નથી બેન, જો તૂટી ગયો, પણ હવે હાલશે ને. એક જ રોટલાનો લોટ હતો, પછી બીજી આપણે ભાખરી બનાવી નાખી છોકરા હાટું. પછી આપણે ઘંટી સારું જ છે, મેં ચાલે આપણે દળી નાખશું બાજુ. તો હાલો આપણે જમવા બેસી ગયા. ચાલો બધા જમવા. મેહુલ હજી હમણાં આવતા દેશે. આજ તો સવારના મેહુલ જમ્યા નથી ને, તો આજ તો મેહુલનું ભાવતું જમવાનું બનાવ્યું છે. મેહુલને આવું કાઠિયાવાડી સ્પેશિયલ જમવાનું બહુ જ ભાવે. રોટલો ને ઓળો ને એવું હોય ને તો બહુ મજા આવે. મેં આજ તો આવશે ને તો ખુશ થઈ જાય. ચાલો આપણે જમી લઈએ હવે.
મારશું. આ કોરી છે ને એ બહુ નાટક કરે છે. આ કોરી એને છે ને અમે એમ કે સ્કૂલે જશું, સ્કૂલે જઈને અમે એને મારશું. આ છે ને કોરી, આ કોરી, આ જોવો તમે બધા જોવા નીચે છે ને એક આમ જો હાલો હાલો હાલો, પોલીસ પોલીસ પોલીસ.
ચાલો ભાઈ, પાલક છે, મેથી છે,
જાણા કરીને પછી મેથી બનાવજો.
મેથી ને
આમ ખાલી પાન પાન વીણવાના. જો આ હોય
મને કાટ કપવાનું બહુ વીણવાનું.
આ તો કઈ મેથી ભાજી તો નાખું ને એના તો સુધાર નાખશે, સુધારતો જાજો. હો ભાગી ગઈ. આ પાન વીણવામાં થાવ ઈઝી છે, મજા આવે આને. મેથીની ભાજી ને ધાણા ને એવું બધું વીણવાનું હતું, એ બધું વીણી કરીને આપણે કામકાજ કરીને અત્યારે નવરા થયા. અને ધાર્મિક ભાઈમાં ટીવી જોવે છે અને આપણે બધું જ કામ કરીને નવરા થઈ ગયા છે. અને હવે આપણે પથારી કરીને ધાર્મિક ભાઈને હુવડાવી દઈશું. તો બસ આજનો દિવસ આપણો આવો રહ્યો. તો આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરી દઈશું. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરીથી મળશું કાલે એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત, ગુડ નાઇટ.
હેલો મિત્રો, આજ મમ્મી રસોઈ બનાવી છે અને આપણે
તો અત્યારે આપણે રસોઈ બનાવીને જમવા બેસી ગયા છે અને આજે આપણે બનાવ્યું છે કાઠવાડી
બનાવીને આપણે બેસી ગયા જમવા.
રસોઈ બનાવી કરીને આપણે બેસી ગયા છે જમવા. તો આજે આપણે જો ગુજરાતી જમવાનું બનાવ્યું છે, રોટલો છે, ઓળા છે અને વઘારેલ મરચા.
ગુજરાતી નો કાઠિયાવાડી કહેવાય. મમ્મી રસોઈ બનાવીને ટ્યુશનમાંથી આવી ગયા, આપણે જમવા આવી ગયા છીએ ને આવી ગયા જમવા.
હવે બોલ.